હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું પરવરનું એકદમ ટેસ્ટી શાક. તો આ શાક તમે રોટલી સાથે ખાઈ શકો છો અથવા રોટલા સાથે પણ ખાઈ શકો છો. તો એવું ટેસ્ટી આપણે સરસ મજાનું આજે પરવરનું શાક બનાવીશું. તો જેના માટે મેં અહીંયા 500 ગ્રામ જેટલા પરવર કાપીને, ધોઈને કાપીને લઈ લીધા છે અને લસણની 2-3 કળી મેં અહીંયા કટ કરીને રાખેલી છે, તે આપણે વઘારમાં જોઈશે. અને કોથમરીના જે પાન છે એ આપણે જોઈશે. તો પરવરનું આપણે આજે શાક બનાવીશું જે એકદમ ટેસ્ટી એવું બનીને રેડી થશે. બાળકો જો આ શાક ના ખાતા હોય તો એ પણ આ શાક એટલા હોશે હોશે ખાશે એવું આપણે ટેસ્ટી આજે પરવરનું શાક બનાવીશું. તો બનાવવાનું શરૂ કરીએ મિત્રો, આપણી રેસીપીને શરૂ કરીએ. હવે આપણે શાક બનાવવાનું શરૂ કરીએ. તો જેના માટે મેં કુકર લઈ લીધું છે, એના અંદર 3થી 4 મોટી ચમચી જેટલું તેલ લીધું છે. હવે આપણે ગેસની ફ્લેમને ઓન કરીશું. તો ગેસની ફ્લેમને મેં ઓન કરી લીધી છે. તેલ સારી રીતે આવી જાય પછી આપણે તેની અંદર રાઈ એડ કરીશું. તો મેં અહીંયા 1 ચમચી જેટલી રાઈ આની અંદર એડ કરી છે અને રાઈને આપણે સારી રીતે ફૂટવા દેશું. આપણી રાઈ ફૂટી ગઈ છે. હવે આપણે તેની અંદર જીરું એડ કરીશું. તો જીરું સારી રીતે ફૂટી જાય પછી આપણે તેની અંદર હિંગ એડ કરીશું. તો અડધી ચમચી જેટલી મેં હિંગ એડ કરી છે. હવે આપણે તેની અંદર હળદર એડ કરીશું. તો અડધી ચમચી જેટલી મેં હળદર એડ કરી છે. હવે આપણે તેની અંદર કટ કરેલું જે લસણ હતું તે એડ કરીશું. તો 2થી 3 કળી જેટલું મેં લસણ લીધું હતું, તો તે આપણે આની અંદર એડ કરી રહ્યા છીએ. તો લસણ આપણે એડ કરી દીધું છે અને એને 1થી 2 મિનિટ સુધી આની તેલના અંદર થવા દઈશું આપણે. લસણ થોડું થઈ ગયું છે. હવે આપણે તેની અંદર પરવર જે રાખ્યા હતા કટ કરેલા તે એડ કરીશું. તો પરવર હું અત્યારે આની અંદર એડ કરી રહી છું. અને આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે મેં શાકને સારી રીતે મિક્સ કરી લીધું છે. તો અત્યારે આપણે આની અંદર મીઠું એડ કરીશું. તો મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો. હું મારા સ્વાદ પ્રમાણે અત્યારે 2 ચમચી જેટલું મીઠું એડ કરી રહી છું. તમે વધારે કે ઓછું જે રીતે ખાતા હોય એ પ્રમાણે તમે કરી શકો છો.
હવે મીઠું એડ કર્યા પછી આપણે એને સારી રીતે મિક્સ કરી લઈશું. અને આજે આપણે આ શાક એકલા તેલમાં બનાવી રહ્યા છીએ. તમારે જો પાણી એડ કરવાનું હોય તો તેલનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું, પણ હું એકલા તેલમાં બનાવી રહી છું. તો આ શાક એકલા તેલમાં જ ખૂબ સરસ લાગે છે, એટલે હું એકલા તેલમાં બનાવી રહી છું. તો એકવાર આ રીતે જરૂરથી તમે પણ બનાવજો. અને હવે મીઠું એડ કરી દીધું છે. હવે આપણે આની અંદર થોડો અમથો ગરમ મસાલો નાખીશું. તો મેં 2 ચપટી જેટલો ગરમ મસાલો આની અંદર એડ કર્યો છે. અને બાકીના મસાલાઓમાં આપણે લાલ મરચું પાવડર, તો લાલ મરચું પાવડર હું અત્યારે એડ કરી રહી છું. તો મેં 2.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર આની અંદર એડ કર્યું છે. તમે તમારા ટેસ્ટના હિસાબે વધારે કે ઓછું પણ કરી શકો છો. અને આને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે આની અંદર ધાણા જીરું પાવડર એડ કરીશું. તો 1 ચમચી જેટલું મેં આની અંદર ધાણા જીરું પાવડર એડ કર્યું છે અને એને પણ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તમારે આ શાક તપેલીમાં પણ બનાવવું હોય તો પણ તમે બનાવી શકો છો. હું આજે કુકરમાં બનાવી રહી છું. હવે શાકની અંદર હું ગોળ એડ કરી રહી છું અત્યારે. તમે ખાંડ એડ કરતા હોય તો આ સમયે તમારે ખાંડ એડ કરી દેવાની. તો હું ગોળનો ટુકડો ઉમેરી રહી છું એક. તમે તમારા ટેસ્ટના હિસાબે વધારે કે ઓછું પણ કરી શકો છો. હવે શાકની અંદર આપણા મોસ્ટ ઓફ બધા જ મસાલાઓ થઈ ગયા છે, એટલે હવે આપણે શાકને 1થી 2 મિનિટ માટે એમ જ ચડવા મૂકી દઈશું અને પછી આપણે એનું ઢાંકણ બંધ કરી અને મીડિયમ ફ્લેમ પર આપણે આની 2 વિસલ કરી લઈશું. તો મીડિયમ ફ્લેમ પર આપણે આની 2 વિસલ કરી લઈશું. તો 2 વિસલ થઈ ગઈ છે મિત્રો, અને મેં આના પ્રેશરને જાતે જ નીકળવા દીધું હતું. એટલે હવે આપણે કુકરને ઓપન કરી અને આપણે એને ચેક કરી લઈશું. તો જો સરસ મજાનું આપણું પરવરનું શાક એકદમ રેડી છે. તો હવે હું તેને સર્વિંગ બાઉલમાં લઈ લઈશ. તો આ રીતે તમે ફ્રેન્ડ શાક બનાવશો ને તો એટલું ટેસ્ટી તમારું શાક બનીને રેડી થશે ને કે બાળકો નહીં ખાતા હોય ને તો પણ એ હોશે હોશે આ શાક પસંદ કરશે ખાવાનું. તો આ શાક આપણું બનીને પરવરનું રેડી છે. તો હવે આપણે તેના ઉપર ધાણા, તો કટ કરેલા જે લીલા ધાણા હોય એ મેં એની અંદર એડ કર્યા છે.
તમે આને સ્કીપ પણ કરી શકો છો, પણ આનો ટેસ્ટ આની અંદર ખૂબ જ સરસ લાગે છે. તો રેડી છે મિત્રો આપણું પરવરનું ખૂબ જ ટેસ્ટી એવું શાક. તો આ શાક તમે ડિનરમાં પણ બનાવી શકો છો કે પછી બપોરના લંચમાં પણ બનાવી શકો છો. તો તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને જરૂરથી જણાવજો અને હજી સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આવેલા બેલને જરૂર પ્રેસ કરજો, જેથી આવનારા નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળે. મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય માતાજી.